નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો અમરેલીમાં આઠસો પાંચથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, કોડીનારમાં નવસો સિત્તેરથી લઈને અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, સાવરકુંડલામાં એક હજાર એકવીસથી લઈને અગિયારસો ને બ્યાસી રૂપિયા, જેતપુરમાં સાતસો એકત્રીસથી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા, પોરબંદરમાં નવસો ચાળીસથી લઈને અગિયારસો ને દસ રૂપિયા, વિસાવદરમાં નવસો પંદરથી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા, મહુવામાં એક હજાર પચીસથી લઈને બારસો ને અડસઠ રૂપિયા, ગોંડલમાં છસો એકવીસથી લઈને બારસો ને છવ્વીસ રૂપિયા, કાલાવડમાં આઠસો એંશીથી લઈને બારસો ને પિસ્તાલીસ રૂપિયા, જૂનાગઢમાં આઠસો સાઠથી લઈને બારસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુરમાં સાતસોથી લઈને અગિયારસો ને એકત્રીસ રૂપિયા, તળાજામાં એક હજાર એકથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, હળવદમાં નવસો એકથી લઈને બારસો રૂપિયા, જામનગરમાં આઠસો પાંત્રીસથી લઈને એક હજાર ને પંચોતેર રૂપિયા, સલાલમાં નવસો પચાસથી લઈને બારસો રૂપિયા, દાહોદમાં આઠસોથી લઈને નવસો ને સાઠ રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો પાંત્રીસથી લઈને બારસો ને સાઠ રૂપિયા, અમરેલીમાં આઠસોથી લઈને અગિયારસો રૂપિયા, કોડીનારમાં નવસો પચાસથી લઈને એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા, સાવરકુંડલામાં નવસોથી લઈને અગિયારસો ને છત્રીસ રૂપિયા, ગોંડલમાં સાતસો અગિયારથી લઈને અગિયારસો ને છવ્વીસ રૂપિયા, કાલાવડમાં સાતસો પચીસથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને સાત રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, ઉપલેટામાં આઠસો પચાસથી લઈને એક હજાર ને પંચાણું રૂપિયા, ધોરાજીમાં છસો એકથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, વાંકાનેરમાં સાતસો પંદરથી લઈને બારસો ને એકાવન રૂપિયા, જેતપુરમાં સાતસો દસથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, તળાજામાં એક હજાર ઓગણત્રીસથી લઈને બારસો રૂપિયા, રાજુલામાં નવસો પચાસથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, મોરબીમાં આઠસોથી લઈને એક હજાર ને બાણું રૂપિયા, જામનગરમાં આઠસો પચાસથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા, બાબરામાં એક હજાર સત્તાવનથી લઈને અગિયારસો ને તેત્રીસ રૂપિયા, માણાવદરમાં અગિયારસો વીસથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, બોટાદમાં નવસોથી લઈને એક હજાર ને પંચોતેર રૂપિયા, ખંભાળિયામાં એક હજારથી લઈને એક હજાર ને બ્યાસી રૂપિયા, પાલીતાણામાં નવસો બોતેરથી લઈને અગિયારસો ને તેત્રીસ રૂપિયા, હિંમતનગરમાં નવસો વીસથી લઈને પંદરસો રૂપિયા, પાલનપુરમાં એક હજાર એકવીસથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા, ધાનેરામાં નવસો સાઠથી લઈને બારસો ને બાવીસ રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.